સુરતની સચિન પોલીસે ઓપરેશન કારાવાસ અંતર્ગત નવ વર્ષથી આજીવન કેદની સજામાં પેરોલ રજા લઈ ફરાર થયેલા આરોપીને ધરપકડ કરી હતી. સુરત સચિન પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે ઓપરેશન કરાવવા અંતર્ગત નવ વર્ષથી ખૂનના ગુનામાં આજીવન કેદની સજા પામેલો અને લાજપોર જેલમાંથી પેરોલ રજા મેળવી ફરાર થયેલા આરોપી સુરેન્દ્ર કલ્લુ પ્રસાદને હરિયાણાના હુરુગામ ખાતેથી અહેકો અજય કોન્સ્ટેબલ અને અરણામ પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશની બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો.
અ, સુરત શહેરના અ, માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અને અન્ય સિનિયર અ, અ, ઓફિસરના સૂચના અને માર્ગદર્શન મુજબ અ, ઓપરેશન કારાવાસ અંતર્ગત, એટલે કે જે પેરોલ અને ફરલો અ, રજા ઉપરથી જે જમ્પ થયેલા હોય અ, એ આરોપીઓને પકડી અ, પાડવા માટે સઘન ઝુંબેશ અ, અ, સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા અને અલગ અલગ બ્રાન્ચો દ્વારા હાથ ધરવામાં આવેલી હતી. તે અનુસંધાને સચિન અ, પોલીસ સ્ટેશનમાં અ, ટોટલ ત્રણ આરોપી હતા કે જેઓ પેરોલ અને ફરલો રજા ઉપરથી જમ્પ થયેલા હતા અને હાજર થયેલા ન હતા. અ, એમને પકડવા માટે એક અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને એમાં પરિણામલક્ષી પ્રયત્નો કરવા બાબતે કામગીરી ચાલુ હતી. અ, દરમિયાન અ, આ ત્રણ આરોપીમાંથી એક આરોપી સુરેન્દ્ર કલ્લુ પ્રસાદ વર્મા, કે જે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી જે છે અને એ સચિન પોલીસ સ્ટેશનમાં બે હજાર સાતમાં આ આરોપી વિરુદ્ધમાં અ, એક મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. અ, આરોપીએ એની પત્નીનું મર્ડર કરેલું હતું, જે અનુસંધાને અ, જે તે વખતે આને એરેસ્ટ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા. નામદાર કોર્ટ દ્વાર- દ્વારા અ, ટ્રાયલના અંતે આ આરોપીને આજીવન કેદની સજા કરવામાં આવેલી હતી અને ત્યારથી એ જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ અ, કસ્ટડીમાં લાજપોર જેલ અ, ખાતે હતો. બે હજાર સોળમાં આરોપીએ અ, પેરોલ અ, રજા મૂકેલી હતી અને દિન અઠ્યાવીસની એની પેરોલ રજા મંજૂર થ- થઈ હતી, એને રજા ઉપર મુક્ત કરવામાં આવેલો હતો. ત્યારથી આ આરોપીઓ ફરીથી અ, હાજર થયેલો ન હતો. એટલે કે બે હજાર સોળથી આ આરોપી અ, હાજર ન થતાં બે હજાર સોળમાં સચિન પોલીસ સ્ટેશનમાં the prison એક્ટની અ, વિવિધ કલમો હેઠળ એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ત્યારથી આ આરોપી ફરાર હતો. આ આરોપીને પકડી પાડવા માટે સચિન પોલીસ સ્ટેશનના અ, ડિસ્ટાફના બે કર્મચારીની ટીમ બનાવી અને એમને અ, જરૂરી સાધન સામગ્રી અને જરૂરી માહિતી આપવામાં આવેલી હતી. અ, તે અનુસંધાને આ ટીમ અ, એના અ, જે મૂળ વતન એટલે યુપી કરવી ખાતર ગયેલા કરવી ખાતે ગયેલા હતા અને એના સગા સંબંધીઓ, મિત્ર વર્તુળની પૂછપરછ કરેલી હતી. ત્યારબાદ અમુક અ, ચોક્કસ બાતમી મળેલી હતી. એ બાતમી આધારે અ, એ જે જગ્યાએ ભાડેથી રહેતો હતો તે જગ્યાએ જઈ અને તપાસ કરવામાં આવી. ત્યારબાદ એક ઇનપુટ એવું પણ મળેલું હતું કે એક સ્પેસિફિક વિસ્તારમાં એક ઈ રિક્ષા ચલાવે છે, તો ત્યાં પણ જઈ અને આ ટીમે આ બાબતની અ, માહિતી મેળવી અને ખાતરી કરી. ત્યારબાદ અ, એના પછી એક બીજું ઇનપુટ એવું મળ્યું કે આ આરોપીઓ આરોપીએ એક સેકન્ડ મેરેજ કરેલા છે અને એની પત્ની સાથે હરિયાણા અ, અ, ગુરુગ્રામમાં રહે છે અને દિલ્હી ખાતે નોકરી કરે છે. તો આ બાબતે પણ એ- એમાં અ, માહિતી મેળવી અને એના અ, આધારે અમુક ટેકનિકલ સર્વેલન્સથી પણ અમુક માહિતી મેળવવામાં આવી અને એ માહિતી આધારે યુપીની યુપી જે ટીમ ગયેલી હતી ત્યાંથી પછી એ દિલ્હી રવાના થઈ અને દિલ્હીથી થોડી પ્રાથમિક માહિતી મેળવી અને ગુરુગ્રામ રવાના થઈ અને ત્યાં ચોક્કસ એનું ઘરનું લોકેશન મળ્યું, એની ફેમિલી મેમ્બર પણ મળ્યા. એના પછી આ ટીમ જે છે એ વોચમાં રહી અને વેશ પલટો કરી અને આરોપીની વોચમાં રહી અને જરૂરી ફોટોગ્રાફ્સ આરોપીના હતા, આ ટીમ ટીમે મેળવેલા હતા. ત્યારબાદ આ આરોપી મળી આવતા આ ટીમે આરોપીને ત્યાં જ ઝડપી અને પ્રાથમિક પૂછપરછ કરી નજીકના પોલીસ સ્ટેશન લઈ ગયેલી હતી અને ત્યાંથી આ ટીમ લઈ અને સચિન પોલીસ સ્ટેશન ગઈકાલના રોજ લાવેલી હતી અને જે પ્રિઝન એક્ટ મુજબનો જે ગુનો દાખલ થયેલો હતો, આ ગુનાના કામે એની પૂછપરછ કરી અને ધરપકડ કરવામાં આવેલી હતી. આમ આ આ ટીમે આશરે નવેક દિવસની સઘન તપાસ અને ખૂબ ડેડિકેશનથી કામગીરી કરી અને આ એક લગભગ દસ અગિયાર વર્ષથી નાસ્તા ફરતા જે આરોપી પેરોલ જમ્પ કરીને નાસ્તો ફરતો આરોપી હતો એને ઝડપી પડેલી ઝડપી પાડ્યો હતો અને હાલમાં આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે.